નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચારમાં તમારું સ્વાગત છે. તો આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ રોજના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
મહિલાઓ માટે ખુશખબર, મહિલાઓને મળશે દર મહિને સાત હજારની સહાય. જેમાં દેશભરની મહિલાઓ માટે રોજગારી એક નવી તક ખુલી છે. જેમાં એલઆઈસી વીમા સખી યોજના બે હજાર પચીસ હેઠળ મહિલાઓ હવે ઘર બેઠા અધિકૃત એલઆઈસી એજન્ટ બનીને દર મહિને રૂપિયા પાંચ હજારથી સાત હજારની નિયમિત આવક મેળવી શકે છે. જેમાં આ યોજના મહિલાઓને આર્થિક રીતે સશક્ત બનાવવા અને ગ્રામીણ વિસ્તારોમાં વીમા સેવાઓનો સેવાઓ લાવવા ઉદ્દેશ્યથી શરૂ કરવામાં આવી હતી. જેમાં એલઆઈસી વીમા સખી યોજના ખાસ કરીને એવી મહિલાઓ માટે બનાવવામાં આવી છે જે ઘરની જવાબદારીઓના કારણે બહાર કામ કરી શકતી નથી અને આ યોજનાનો ઉદ્દેશ્ય તેમને તેમના પોતાના પરિવાર ઘરેથી આવકનો સ્ત્રોત પૂરો પાડવામાં આવશે. જેમાં વીમા સખી તરીકે મહિલાઓ વિવિધ એલઆઈસી વીમા પોલિસ પોલિસી વેચીને કમિશન આધારિત આવક મેળવી શકશે. અને આ એક મહત્વપૂર્ણ જાહેરાત કરવામાં આવી છે, જેમાં મહિલાઓને દર મહિને પાંચ હજારથી સાત હજાર આવક મેળવી શકશે. ત્યાર પછી મિત્રો જોઈએ તો અંબાલાલ પટેલની મોટી આગાહી કરવામાં આવી છે. જેમાં રાજ્યભરમાં ઠંડીને લઈને મોટી આગાહી અંબાલાલ પટેલે કરી છે. જેમાં રાજ્યમાં પવનનું જોર વધશે, ઠંડીમાં વીસ ડિસેમ્બર સુધી મોટા ફેરફાર જોવા મળશે. જેમાં હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરવામાં આવી છે. લઘુત્તમ નિષ્ણાત તાપમાન બારથી ચૌદ ડિગ્રી રહી શકે છે, તો બાવીસ ડિસેમ્બર બાદ તાત્કાલિક ઠંડીને વેગ મળશે. જેમાં સત્યાવીસ ડિસેમ્બર બાદ ઠંડીમાં વધારો થશે. પહાડી વિસ્તારોમાંથી આવતા ઠંડા પવનો ઘણા રાજ્યોમાં ઠંડી વધારી લીધી છે. જેમાં રાજ્યના અઢાર શહેરોમાં તાપમાન દસ ડિગ્રીથી નીચે આવી ગયેલું છે. સાત શહેરોમાં તાપમાન પાંચ ડિગ્રીને નીચે આવી ગયેલું છે. જેમાં ફતેપુર એક પોઈન્ટ નવ ડિગ્રી સાથે સૌથી ઠંડુ શહેર રહ્યું છે. જેમાં મધ્યપ્રદેશના ઓગણીસ શહેરોમાં તાપમાન દસ ડિગ્રીને નીચે પહોંચી ગયેલું છે. પંચ પંચગઢીમાં પારો સૌથી ઓછો, જેમાં પાંચ પોઈન્ટ આઠ ડિગ્રી નોંધાયું છે. હવામાન વિભાગ અનુસાર પહાડીઓમાં ઠંડી હવાઓ આવવાને કારણે આજે અને આવતીકાલે ઠંડીની વધુ અસર રહેશે તેવી મિત્રો અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે, તો ચેતીને રહેજો. ત્યાર પછી જોઈએ તો જીએસટીના સુધારામાં મોટા ઐતિહાસિક ફાયદાઓ થવાના છે. જેમાં ભારત આખરે જીએસટી વ્યવસાયમાં એક ઐતિહાસિક પરિવર્તન જોયું છે. જેમાં વર્ષોથી વર્ષો વર્ષોની ચર્ચા પછી સરકારે બહુવિધ જીએસટી સ્લેબની જટિલ સંરચનાને સુવ્યવસ્થિત બનાવી છે. નવી સંરચના હવે માત્ર બે મુખ્ય સ્લેબ રહેશે, પાંચ ટકા અને અઢાર ટકા. આ ઉપરાંત ચાલીસ ટકાનો સ્લેબ અસ્તિત્વમાં આવેલો છે, પરંતુ તે મુખ્યત્વે લક્ઝરીઝ અને હાનિકારક ઉત્પાદનોના વપરાશને નિરુત્સાહિત કરવા માટે અને તે ખૂબ જ ઓછી વસ્તુઓ પર લાગુ થાય છે. આ સુધારા બાવીસ બાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસથી અમલમાં આવ્યા છે અને લાખો ભારતીય પરિવારો અને લોકોને માટે રાહત લાવે છે. આ આ લાખોમાં તેમને જીએસટી લેખમાં અમે જીએસટી સુધારાની સંપૂર્ણ માહિતી, તેની અસર અને સામાન્ય ગ્રાહકો તેમજ રોકાણકારો માટે ફાયદા વિશે વિગતવાર ચર્ચા કરીશું. જેમાં આ એક મોટો સુધારો કરવામાં આવ્યો છે જીએસટીમાં, જેમાં જીએસટીના સુધારામાં વિવિધ ફેરફારો કરવામાં આવેલા છે. ત્યાર પછીના સમાચાર જાણી લઈએ તો પેટ્રોલ, ડીઝલ અને એલપીજીના જાણો ભાવફેર, જેમાં શું ઘટાડો છે અને શું વધારો છે. તો તમે બધા જ તમારા શહેરમાં પેટ્રોલ, ડીઝલ અને ગેસ સિલિન્ડરના નવા ભાવ જાણવા માગો છો તો અહીં જુઓ, તાજેતરના પેટ્રોલ, ડીઝલ, એલપીજી પ્રાઇસ ટુડેમાં કેટલો ફેરફાર આવ્યો છે અને તમારા ખિસ્સા પર કેટલી અસર થશે તે સંપૂર્ણ વિગત અહીંયા જોવા મળશે. તો ફટાફટ ચેક કરો. અને નમસ્કાર મિત્રો, દરરોજની જેમ આજે પણ સવારના છ વાગે સરકારી તેલ અને કંપનીઓને પેટ્રોલ, ડીઝલ અને એલપીજીના નવા ભાવ જાહેર કરી દીધા છે. જેમાં તહેવારોની સિઝનમાં સામાન્ય માણસ માટે આ એક મોટો સવાલ ઊભો થયો છે, જેમાં ભાવ ઘટ્યા કે વધ્યા? ચાલો જાણીએ કે આંતરરાષ્ટ્રીય બજારમાં થતા ફેરફારોના કારણે પેટ્રોલ, ડીઝલ, એલપીજી પ્રાઇસ ટુડેમાં તમારા શહેરમાં માટે શું મોટી અપડેટ છે અને તેમનો શું ભાવ ફેર છે. તો આજના દિવસે ભારતીય તેલ કંપનીઓ પેટ્રોલના ભાવમાં સામાન્ય ફેરફાર કર્યા છે, જેમાં કેટલાક શહેરોમાં થોડીક રાહત પણ મળી છે અને તો અમુક જગ્યાએ નજીવો વધારો પણ જોવા મળ્યો છે. તો ખાસ કરીને ચાર મુખ્ય મહાનગરો પેટ્રોલના ભાવ આ પ્રમાણે છે. ત્યાર પછી મિત્રો આગળના મોટા સમાચાર જાણી લઈએ, જેમાં ભૂપેન્દ્ર પટેલ દ્વારા પાક નુકસાનમાં બાવીસ હજારની શહેર સહાયની જાહેરાત કરવામાં આવી છે. જેમાં ગુજરાત રાજ્યમાં તાજેતરમાં કમોસમી વરસાદને પરિણામે ખેડૂતોના ઊભા પાકને થયેલા વ્યાપક નુકસાન સામે રાહત સહાય પેકેજ જાહેર કરવામાં આવ્યું છે. જેમાં આ રાહત સહાય પેકેજ અંતર્ગત રૂપિયા નવ નવ હજાર આઠસો પંદર કરોડ રૂપિયા ધરતીપુત્રોને થયેલા નુકસાનની સહાય પેટે ફાળવવામાં આવ્યા છે. ત્યારે ગુજરાત રાજ્ય સરકારના કૃષિ વિભાગે જાહેર કરેલા રાહત પેકેજ ઠરાવની જાહેરાત કરતા જ કહ્યું હતું કે આ પેકેજનો લાભ મેળવવા માટે ચૌદ નવેમ્બર શુક્રવાર બપોરે બાર કલાકથી જ પંદર દિવસ સુધી ઓનલાઈન પોર્ટલ કાર્યરત કરાશે, ત્યાર પછી કાર્યરત કરવામાં આવશે નહીં. તો તેમાં જણાવવામાં આવ્યું છે કે ચૌદ નવેમ્બર અને બાર કલાક બાર કલાક અને પંદર દિવસ સુધી જ ઓનલાઈન પોર્ટલ રહેશે. જેમાં કૃષિ રાહત પેકેજનો લાભ મેળવવા માટે ખેડૂતોએ કૃષિ રાહત પેકેજ કેઆરપી પોર્ટલ, જેમાં ગુજરાત ગવર્મેન્ટ ઉપર ગ્રામ પંચાયતના વીસીએ અને વીએલઈ મારફતે ઓનલાઈન અરજી કરવાની રહેશે.